સૌરાષ્ટ્રની રાજકીય તાકાત એક સમયે બંદૂકની ગોળીઓથી નક્કી થતી, લોકશાહીની મતપેટીઓથી નહીં. પણ આ ખોફ ધીમે ધીમે ઓસરતો ગયો, પણ સાવ મટ્યો તો આજે પણ નથી. અમુક અંશે આજે પણ તે લોહિયાળ ક્રાંતિના છાંટા એ શહેરની છાપ ઉપર ઉડેલા દેખાય છે. સૌરાષ્ટ્રમાં ખેલાયેલ લોહિયાળ ખેલના કેન્દ્રો સમાન શહેરોમાં આજે પણ તમે પ્રવેશો એટલે જરાક અમથો તો ખોફ વર્તાય છે. રાજા રજવાડાથી લઈને લોકશાહીના શાસનમાં ઘણું બધું બદલાયું, વિચારધારાથી લઈને કાર્યપદ્ધતિ સુધી બધું જ બદલાયું. પણ અમુક એવા ઠેકાણા છે જ્યાં આજે પણ અમુક અંશે નામ માત્રની લોકશાહી જોવા મળે છે. આજે પણ તમે શહેરોમાં જાઓ તો ખોફ નીચે જીવતા લોકો અનેક વખત ગેંગનો ભોગ બનતા જોવા મળે છે. કદાચ કોઈ સ્વીકારે કે ના સ્વીકારે, પણ સૌરાષ્ટ્રના પોરબંદરથી વાયા gondal થઈને આ લોહિયાળ ક્રાંતિ છે આજે રાજકોટ સુધી પહોંચી ગઈ છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પહેલાના જમાનામાં આપણે જોતા કે ગેંગો સક્રિય હતી, એટલે તેનાથી ઉપર ઉઠીને કોઈ કાંઈ ન કરી શકતું. પણ સમય સાથે આ ગેંગનું વર્ચસ્વ ઘટતું ગયું અને હાલ એવો સમય આવ્યો છે કે આજે સર્વે સમાન કાયદો લાગુ પડી રહ્યો છે. પણ આજે પણ સવાલ એ થઈ રહ્યો છે કે Porbandar, gondal તો ઠીક, પણ Rajkotમાં ગેંગવોરનો ઉદય થયો છે. સૌથી પહેલા વાત આજે કરવી છે પોરબંદરની. Porbandar માટે એક કહેવત હતી અને ખૂબ પ્રખ્યાત હતી કે રાણો, પાણો અને ભાણો. રાણો એટલે પોરબંદરની ગાદી પર બિરાજમાન જેઠવા રાજવંશના મહારાજાઓ, જેમને દાયકા પહેલા યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યા બાદ તેમને રાણાનો ઇલકાબ આપવામાં આવ્યો. પોરબંદરના દરિયાકાંઠા અને બડા ડુંગર આસપાસના વિસ્તારોમાં ખૂબ મોટા પાયે નીકળતો બિલ્ડિંગ સ્ટોન અને લાઇમસ્ટોન, જેને ઘોડા પથ્થર અને પાણો કહેવાય છે. જ્યારે ભાણો એટલે કે ભાણજી લવજી ઘીવાળા. પોરબંદરની 150 વર્ષ જૂની ઘીની આ પેઢી Porbandar જ નહીં પરંતુ દેશ વિદેશમાં પણ ખૂબ ખ્યાતિ ધરાવે છે. હવે વાત કરવી છે પોરબંદરના લોહિયાળ ઇતિહાસમાં સૌથી ખોફનાક પાત્ર રહ્યું હોય તો એ છે સરમણ મુંજા જાડેજા. ગુજરાતના સિકાંગોથી જાણીતું પોરબંદરમાં સંગઠિત ગુનાખોરીનો પાયો 1960ના દાયકાથી નખાઈ ગયો અને ગેંગ વોરનો પાયો નાખનાર જાડેજા પરિવાર કેન્દ્ર હતું અને તેમના કેન્દ્રમાં હતા જે જાતિવાદના જે સમીકરણો હોય, વર્ચસ્વ હોય, ખનન અને જમીનના જે વિવાદો હતા, આ બધા જ જે વિવાદો છે તેના કેન્દ્રમાં રહ્યા હતા. મેર સમુદાયના લોકો માટે રોબિનહુડ તરીકે ઓળખાતા સરમણ મુંજાની હત્યા બાદ તેમના પત્ની સંતોકબેન જાડેજાએ ગેંગની આખી કમાન સંભાળી. સૌ કોઈ જાણે છે કે લોહિયાળ ઇતિહાસ કેટલો ભયાનક હતો. ત્યારબાદ તેમના પત્ની સંભાળે છે અને આ બધા જ વચ્ચે સૌથી મહત્વની વાત એ છે અને આજની જે સ્ટોરી છે એનો એંગલ પણ એ પ્રમાણે જ છે, કારણ કે આ ગેંગ વોરના જે આખી ગેંગ હતી તેના પર 14 હત્યા સહિત 500થી વધુ કેસ આ ગેંગ વિરુદ્ધ નોંધાયેલા હતા અને આજે પણ તેમનો પ્રભાવ તમને ત્યાં જોવા મળે અને તેના પરિવારજનો આખી ગેંગ સાથે ક્યાંક જોડાયેલા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. પરંતુ ડિફરન્સ એટલો છે કે જે પહેલા જે તેનો પ્રભાવ હતો અને આજે જે પ્રભાવ છે, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે, ત્યાં થોડોક બદલાવ આવ્યા છે.
અને તેમના સંબંધીઓ છે અને ખાસ કરીને વારસદારો છે આજે પણ રાજકારણમાં સક્રિય છે. એટલે પોરબંદરનો જે આખો લોહિયાળ ઇતિહાસ હતો એવો જ લોહિયાળ ઇતિહાસ ગોંડલનો પણ રહ્યો છે. સર ભગવતસિંહજીના જે ગોંડલનો ઇતિહાસ છે તે આજે આખું કહેવાય છે કે બદલાઈ ગયો છે. એક સમય જે ગોંડલ મહારાજ ભગવતસિંહજીના સુશાસનને કારણે ઓળખાતું એ ગોંડલ હવે લોહિયાળ ઇતિહાસના કારણે મીડિયામાં હેડલાઇન બને છે. પરંતુ ગોંડલની અદાવત આજકાલની નથી. આ શહેરના ઇતિહાસના પાને ધરબાયેલી અદાવતની આગ 40 વર્ષથી લાગેલી છે. જે તે સમયે પાટીદાર અને ક્ષત્રિય વચ્ચે રાજકીય વર્ચસ્વની લડાઈ હતી, એમાં સમય જતા જમીન માટે ખૂની ખેલ ખેલાયા, આરોગ્ય મંત્રી સહિત ત્રણ ત્રણ ધારાસભ્યની હત્યા થઈ અને તાજેતરમાં જ પાટીદાર ધારાસભ્ય પોપટ સોરઠિયાની હત્યાના કેસમાં હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફીનો હુકમ રદ કર્યો અને જેના કારણે બે શક્તિશાળી ક્ષત્રિય નેતા જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ વચ્ચેના જે વિગ્રહના કિસ્સાઓ અત્યારે તાજા થયા છે. હાલ પણ આપણે જોઈ રહ્યા છે કે ગોંડલનું નામ આવે એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અનેક સવાલ થાય, કાયદા ઉપર, પોલીસ પ્રશાસન પર. અને આપણે એવી કેટલી ઘટનાઓ જોઈ છે કે જ્યાં કાયદો છે એ ક્યાંક ચૂપ હોય તેવા આપણે તેના પર આક્ષેપો થતા જોયા છે. હંમેશા ગોંડલ પોલીસ અને રાજ્યની પોલીસ છે તેના પર પણ અનેક સવાલો ગોંડલને લઈને થઈ રહ્યા છે. પરંતુ આજે વાત કરવી છે રાજકોટની, કારણ કે Porbandar અને ગોંડલના તો લોહિયાળ ઇતિહાસ રહ્યા જ છે, પરંતુ હવે રાજકોટમાં પણ ગેંગ વોર સક્રિય થઈ ગયું છે. આમ તો રાજકોટમાં ગેંગવોરની શરૂઆત જ પોરબંદરના ડોન અને તેમના સાગરીતોના સ્થળાંતર પછી વધુ પ્રબળ બની હતી. પરંતુ વર્તમાનની વાત કરીએ તો ગેંગવોર સ્થાનિક અદાવત, ખંડણી, દારૂનો વેપાર અને જમીન, ખાસ કરીને માફિયાગીરીએ ભરડો લીધો છે. વધતી જતી ગુનાહિત પ્રવૃત્તિના મુખ્ય પાત્રો બલી ડાંગર ગેંગ, પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ બની ગયા છે. તાજેતરના સમયમાં સૌથી વધુ સક્રિય અને હિંસક આ ગેંગો રહી છે અને તેમની વચ્ચેની જૂની અદાવતમાં વારંવાર ખુલ્લેઆમ ફાયરિંગના બનાવો બન્યા છે. વર્તમાન સ્થિતિ પોલીસની સખત કાર્યવાહી છતાં ગેંગોની ગતિવિધિઓ ચાલુ રહે છે, જે શહેરમાં કાયદો અને વ્યવસ્થા માટે મોટો પડકાર છે. ન માત્ર રાજકોટ, Porbandar કે gondal, પણ આજે ઘણા બધા એવા શહેરો છે કે જ્યાં ખાખીનો ખોફ સાવ શૂન્યતા તરફ જઈ રહ્યો છે. ત્યારે સવાલ એ થાય કે એવું તે શું થઈ રહ્યું છે કે ખાખીનો ખોફ નથી રહ્યો? આપણે જોયું કે રાજકોટમાં દિવાળીનો તહેવાર હતો, એ દરમિયાનથી લઈને આજ સુધી એટલી ગુનાહિત પ્રવૃત્તિઓ થઈ છે કે રાજકોટ છે ક્રાઇમ સિટી બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ગુનાહિત પ્રવૃત્તિ કરતા લોકો માટે કહેવાય છે કે આ હબ થતું જતું હોય તેવું લાગી રહ્યું છે. દિવસે ને દિવસે, ધોળા દિવસે એવી ઘટનાઓ બને છે કે તે સવાલ કરે છે કે રાજકોટમાં પણ લોહિયાળ ક્રાંતિ કેમ સર્જાય અને આના માટે જવાબદાર પરિબળો કયા છે? કેમ પોલીસ ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવામાં ક્યાંક કાચી પડી રહી છે? શું ગુજરાતની પણ છબી છે યુપી બિહાર જેવી થઈ જશે?
શું ગુજરાતમાં પણ હવે થોડા દિવસે હત્યાના બનાવો સામાન્ય થઈ જશે? ખાલી કલ્પના કરો કે આટલી સ્થિતિ કથળી છે ત્યાં આપણે આપણી જાતને સુરક્ષિત નથી માની શકતા, તો હજુ પરિસ્થિતિ વણસશે અથવા યુપી બિહાર જેવી થઈ જાય તો કેમ જીવશું? ન માત્ર પોલીસને આપણે આ ઘટનાઓ માટે જવાબદાર ગણીએ, પણ અહીંયા સવાલ લોક માનસિકતા પર પણ થાય છે. જોઈએ હવે આ જે આખી લોહિયાળ ક્રાંતિનો ઇતિહાસ છે તેના પર બ્રેક લાગે છે કે કેમ, ક્યારે લાગે છે, કે પછી લોહિયાળ વર્તમાન માણસને ખોફમાં જીવતો કરી દેશે? તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ બધું અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.